કેમ છો બાળ મિત્રો? નવોદયની અંદર આપણે આજે એક નવો એકમ એટલે કે ગાણિતિક અભિવ્યક્તિનું સરળીકરણ, સાદુરૂપ કઈ રીતે આપવું, કઈ રીતે સંખ્યાઓની અભિવ્યક્તિ કરવી એ આજે આપણે શીખી લઈશું. સૌથી પહેલા સાદુરૂપ આપતી વખતે આપણે એક વસ્તુ યાદ રાખશું, કૌંસના ભાગુ સબા. આ નિયમ આપણે યાદ રાખશું. શું છે તે નિયમ તે પણ આપણે જોઈ લઈએ. સાદુરૂપ આપતી સૌથી પહેલા કૌ, કૌ એટલે કૌંસ. કૌંસ કયા કયા પ્રકારના આવે એ પણ શીખી લઈએ. સૌથી પહેલો કૌંસ છે એ રેખા કૌંસ છે, એ સૌથી પહેલા આપણે દૂર કરવાનો. ત્યાર પછી આને કહેવાય નાનો કૌંસ, એ ત્યાર પછી આપણે દૂર કરશું. ત્યાર પછી આ છે છગડીયો કૌંસ, જો એ આપ્યો હોય તો એ દૂર કરશું. અને છેલ્લે અથડીયો અથવા મોટો કૌંસ આપણે એને કહીએ છીએ, એ આપણે છેલ્લે દૂર કરશું. જ્યારે આપણે સાદુરૂપ આપતા હશું ત્યારે ક્રમ ખાસ યાદ રાખશું. સૌથી પહેલા રેખા કૌંસ, રેખા કૌંસ પૂર્ણ થાય ત્યાર પછી નાનો કૌંસ, ત્યાર પછી છગડીયો કૌંસ અને છેલ્લે મોટો કૌંસ આપણે દૂર કરશું. હવે જ્યારે કોઈ કામ આપણે કરતા હોઈએ અને વચ્ચે શબ્દ ના એવો શબ્દ આવતો હોય, ના એટલે કે ગુણાકાર, ત્યારે આપણે ગુણાકારની નિશાની મૂકીને કાર્ય આગળ ચલાવતા હોઈએ છીએ. હવે ત્યાર પછી શું કરવું? સાદુરૂપની અંદર સૌથી પહેલા કૌંસ દૂર કરવા. ત્યાર પછી કૌંસ દૂર થાય એટલે સૌથી પહેલા આપણે ભાગાકાર કરશું. જો કૌંસની અંદર ગુણાકાર હોય તો સૌથી પહેલા આપણે કૌંસ જ દૂર કરવાનો છે. ભાગાકાર થઈ જાય ત્યાર પછી આપણે ગુણાકાર કરશું, ત્યાર પછી સરવાળો અને છેલ્લે આપણે બાદબાકી કરશું. સાદી રીતે આપણે એને ભાગુ સભા તરીકે આપણે ઓળખીએ છીએ, ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી. પરંતુ સૌથી પહેલા કૌંસ હોય તો આપણે કૌંસ દૂર કરીશું. ચાલો એક ઉદાહરણ દ્વારા આપણે સમજી લઈએ. સૌથી પહેલા અહીં એક સાદુરૂપનો દાખલો આપ્યો છે, 15 ભાગ્યા કૌંસમાં 8 ઓછા 5 વત્તા 5 ગુણ્યા 7 ઓછા 45 વત્તા 10. આ એક સાદુરૂપનો દાખલો આપ્યો છે. સૌથી પહેલા અહીં કૌંસ આપ્યો છે, એટલે સૌથી પહેલા આપણે કૌંસ દૂર કરશું. એટલે 8માંથી 5 કરશું, 8માંથી 5 બાદ કરશું એટલે 3 આવશે, એટલે આપણે કૌંસ દૂર થઈ ગયો. હવે આપણે ભાગાકાર અહીં 15 ભાગ્યા 3 આવી જાય છે, એટલે હવે પછીના આપણે સ્ટેપ એટલે ભાગાકાર કરશું. 15 ભાગ્યા 3, 3નો ઘડિયો 15 સુધી બોલીએ તો 3 પંચા 15, એટલે જવાબ આવે છે 5. એટલે આપણે ભાગાકાર કર્યો. હવે ભાગાકાર થઈ ગયા, એનો જવાબ આવી ગયો. પછી અહીં ગુણાકાર આપ્યો છે, એટલે કે હવે આપણે ગુણાકાર કરશું. 5 ગુણ્યા 7, 7 પંચા અથવા 5 સત્તા તો 35. જો અહીં 35 મૂક્યા છે એટલે કે આપણે ગુણાકાર કર્યો છે. હવે ગુણાકાર પૂર્ણ થઈ જાય ત્યાર પછી નિયમ પ્રમાણે આપણે સરવાળો કરશું. અહીં સરવાળા બે છે, અહીં પણ સરવાળો છે, અહીં પાછળ પણ સરવાળો આપ્યો છે, તો બે સરવાળા આપ્યા છે, તો બે સરવાળા આપણે ચેક કરવાના છે. સૌથી પહેલા એક સરવાળો આપણે કરી દઈએ. 35 વત્તા 5 એટલે 40, એટલે સરવાળો કર્યો. પણ હજી એક સરવાળો છે એટલે આપણે ક્રમ બદલવા પડે, એટલે પોતાની નિશાની લઈ અને સંખ્યા આગળ આવી જશે. જોઈએ, જો અહીં 10 હતા, નિશાની વત્તાની છે, એ વત્તાની નિશાની લઈ અને આગળ આવી જશે, એટલે 40 વત્તા 10, આપણે કૌંસ બદલ્યો છે એટલે 40 વત્તા 10 એટલે 50 થશે. હવે છેલ્લી એક નિશાની રહી છે એ બાદબાકીની છે, એટલે 50માંથી આપણે 45 બાદ કરશું, છેલ્લી બાદબાકી કરી અને જવાબ આપણો 5 આવે છે. તો સાદુરૂપ આપતા વખતે નિયમ આપણે એ જ છે કે સૌથી પહેલા આપણે કૌંસને દૂર કરશું. એ કૌંસમાં નિયમ છે, પહેલા રેખા કૌંસ, પછી નાનો કૌંસ, ત્યાર પછી છગડીયો કૌંસ અને છેલ્લે આપણે અઠડીયો અથવા મોટો કૌંસ દૂર કરીશું. અને ત્યાર પછી નિયમ પ્રમાણે ભાગુસભાનો નિયમ લગાવશું. સૌથી પહેલા ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. આ રીતે આપણે સાદુરૂપ સરળતાથી આપી શકશું. આવા ઘણા બધા ઉદાહરણ આપણી નવોદયની બુકની અંદર આપ્યા છે, એ આપણે પ્રેક્ટિસ કરશું. ગણિત વિષય એવો છે, જેટલી આપણે પ્રેક્ટિસ કરશું, મહાવરો કરશું, એટલા દાખલા આપણે ઝડપથી ગણી શકીએ છીએ. ચાલો આપણે આગળ જોઈએ.
હવે ગાણિતિક અભિવ્યક્તિનું એક સરળીકરણની અંદર એક થોડાક નિયમો આપણે શીખી લઈએ. કોઈ પણ સંખ્યાનો એક વડે આપણે જ્યારે ગુણાકાર કરતા હોઈએ છીએ ત્યારે જવાબ એ પોતે જ સંખ્યા આવતી હોય છે. દાખલા તરીકે 25 ગુણ્યા 1, 25 ગુણ્યા 1 તમે કરો એટલે 25 એકા 25, એટલે જવાબ સંખ્યા પોતે આવશે. આવી કોઈ પણ સંખ્યા તમે લેશો એનો એક વડે જ્યારે તમે ગુણાકાર કરશો ત્યારે એનો જવાબ સંખ્યા પોતે આવી જતી હોય છે. ચાલો હવે બીજું એક શીખી લઈએ. કોઈ પણ સંખ્યાને એક વડે ભાગવામાં આવે તો ભાગફળ એટલે કે જવાબ તે જ સંખ્યા મળી જાય છે. 25 ભાગ્યા 1 એટલે સંખ્યા પોતે જ મળે. ગુણાકાર પણ એવો જ છે, 25 ગુણ્યા 1 સંખ્યા પોતે. કેવી રીતે જોઈ લઈએ આપણે. 25 ગુણ્યા 1 આપણે કરશું તો 2 એકા 2 એટલે શૂન્ય વચ્ચે, ઉપરથી 5 ઉતારશું, 5 એકા 5, 1 પંચા 5, એટલે જુઓ જવાબ અહીં શૂન્ય થઈ ગયો. અહીં જવાબ ઉપર ભાગફળ એનું 25 પોતે સંખ્યા મળી જાય છે. એટલે કે એક વડે ગુણાકાર કરો તો પણ સંખ્યા પોતે જવાબ મળે અને એક વડે ભાગાકાર કરો તો પણ સંખ્યા પોતે મળે છે. આવો કોઈ પણ દાખલો હોય તો ગણવાની જરૂર નથી, સીધો જવાબ શોધી લેવાનો છે. હવે જોઈએ 3 નંબર. કોઈ સંખ્યાને તે જ સંખ્યા વડે ભાગવામાં આવે તો ભાગફળ 1 મળે છે. કોઈ પણ સંખ્યા આપીને એ સંખ્યા વડે ભાગવામાં આવે તો જવાબ 1 મળે. કેવી રીતે જોઈએ આપણે. કોઈ પણ એક સંખ્યા લઈએ 30 અને એ સંખ્યા વડે આપણે ભાગીએ તો જુઓ 30 એકા 30, તો એ જવાબ કેટલો આવશે? 1, તો 1 આવે. એટલે કોઈ પણ સંખ્યાને જ્યારે એ જ સંખ્યા વડે ભાગવામાં આવે તો તેનો જવાબ 1 આવે છે. ચાલો આગળ જોઈએ 4 નંબર. કોઈ પણ સંખ્યાને શૂન્ય વડે ગુણવામાં આવે તો ગુણનફળ 0 આવે છે. કોઈ પણ સંખ્યા તમે શૂન્ય વડે 25નો શૂન્ય વડે ગુણાકાર કરો, જવાબ 0 0 થઈ જાય. પહેલા શૂન્ય રાખો અને પછી 625 રાખો તો પણ જવાબ 0 મળે છે. આમ કોઈ પણ સંખ્યાનો શૂન્ય વડે ગુણાકાર કરો તો એનો જવાબ હંમેશા 0 આવે છે. આમ નવોદયની અંદર કોઈ પણ દાખલો શૂન્ય વડે ગુણાકાર હોય તો શૂન્ય જવાબ આપણે મેળવીને જવાબ મેળવી લેવાનો છે. હવે આગળ જોઈએ, કોઈ પણ સંખ્યાને શૂન્ય વડે ભાગી શકાતી નથી. શૂન્ય વડે તમે એનો ભાગ ચલાવી શકતા નથી, કારણ કે શૂન્ય વડે ભાગ ચલાવો તો શૂન્ય ને શૂન્ય આવે છે. તો આ એક નિયમો એટલે આપણે યાદ રાખીશું. ચાલો થોડીક સંખ્યાઓના સમૂહ શ્રેણી જોઈ લઈએ. પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો એ 1થી શરૂ થાય છે, 1 2 3 4 એમ અનંત સુધી જાઓ એને પ્રાકૃતિક સંખ્યા ગણ કહેવામાં આવે છે. એને આપણે એન વડે પણ દર્શાવીએ છીએ. હવે આપણે બીજો સમૂહ જોઈએ, પૂર્ણ સંખ્યા. એની અંદર 0થી શરૂઆત થાય છે, જે પ્રાકૃતિક સંખ્યામાં શૂન્ય ન હતી. પૂર્ણ સંખ્યાની અંદર 0થી શરૂ થાય, 0 1 2 3 4 આમ અનંત સુધી જાય એને પૂર્ણ સંખ્યાઓ ગણવામાં આવે છે. એમાં માત્ર એક શૂન્યનો વધારો થાય છે. હવે આપણે આગળ જોઈએ સમ સંખ્યા. સમ એટલે બેકી, એને આપણે 2થી શરૂઆત થાય, 2 4 6 8, એટલે કે જેના આપણે સરખા ભાગ પાડી શકીએ એને સમ સંખ્યા અથવા બેકી સંખ્યા કહેવામાં આવે છે. એને આપણે 2n તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે આપણે આગળ જોઈએ વિષમ સંખ્યાઓ, એની શ્રેણી જોઈએ. વિષમ એટલે એકી સંખ્યા કે જેમના આપણે બે સરખા ભાગ પાડી શકતા નથી. તો 1 3 5 7 1 મૂકીને 1 9 કે જેના આપણે બે સરખા ભાગ પાડી શકતા નથી તેને આપણે વિષમ અથવા એકી સંખ્યા તરીકે ઓળખીએ છીએ. એ પણ તમારે ખાસ યાદ રાખવાનું છે. પૂર્ણ વર્ગ, એક આ સંખ્યાઓ પણ આપણે યાદ કરીને શીખી લઈએ. પૂર્ણ વર્ગ, કોઈ પણ સંખ્યાને તે જ સંખ્યા વડે ગુણવામાં આવે ત્યારે એમનો વર્ગ આપણને મળતો હોય છે. અહીં જો આપણે n ગુણ્યા 2, n ગુણ્યા n.
એન નો વર્ગ એને આપણે પૂર્ણ વર્ગ તરીકે આપણે ઓળખીએ છીએ. તો એ પણ શીખી લઈએ. કોઈ પણ સંખ્યા આપી છે, દાખલા તરીકે 5 સંખ્યા આપી છે, તો 5નો વર્ગ કરવાનો છે. એનનો વર્ગ એટલે 5નો વર્ગ, 5 ગુણ્યા 5, 5 બે વખત. જ્યારે આપણે 5 બે વખત કરશું એટલે પચો પચો 25, એટલે 5નો વર્ગ આપણને 25 મળે છે અને 5 એની પૂર્ણ સંખ્યાઓ છે એ રીતે આપણે વર્ગ મેળવી શકીએ. હવે કઈ કઈ સંખ્યા પૂર્ણ વર્ગ છે એ પણ આપણે જોઈએ. 1 4 9, 1 4 9 16 8, આ બધી પૂર્ણ વર્ગ છે, કારણ કે 9નો 3 ગુણ્યા 3, 3 તેરી 9, એ 3નો વર્ગ છે 9 એ. તો આ રીતે આપણે વર્ગ પણ યાદ રાખશું. તેનું સૂત્ર છે, ફરી વખત આપણે કરીશું એનનો વર્ગ, એનનો વર્ગ એટલે એન ગુણ્યા એન. 5 આપ્યા હોય, 10 આપ્યા હોય તો 10 ગુણ્યા 10, 10 એ દાન 100, તો આ એનો વર્ગ મળે અને 10 એમનો વર્ગમૂળ એ તરીકે આપણે યાદ રાખવાનું છે. હવે પૂર્ણ ઘન, એનું સૂત્ર યાદ કરીએ, એનની 3 ઘાત, એનનો ઘન. હવે કોઈ પણ સંખ્યાનો આપણે ઘન મેળવવો હોય, 3નો ઘન મેળવવો હોય તો 3ની 3 ઘાત બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તેરી 9, 9 તેરી, આ રીતે આપણે દાખલો મેળવીએ તો સરળતાથી જવાબ આવે છે. 9 દુડા 9 તેરી 27, એટલે કે 27 એમનો ઘન આપણને મળે છે. તો આ રીતે આપણે કોઈ પણ દાખલો સરળતાથી ઘન અને વર્ગ મેળવી શકીએ છીએ. ખાસ યાદ રાખશું, વર્ગ મેળવવું છે તો તેમનું સૂત્ર આપણે એનનો વર્ગ, ઘન મેળવવો હોય છે એનનો ઘન. આ રીતે યાદ રાખશું. કોઈ પણ સંખ્યા આપી છે, વર્ગ કરવો હશે તો એ જ સંખ્યાનો એ સંખ્યા વડે ગુણાકાર કરવાનો છે. ચાલો હવે આપણે સંખ્યા રેખા શીખી લઈએ. કોઈ પણ સંખ્યા રેખા આપી હોય તો સૌથી પહેલા એક ટપકું મૂકી આપણે શૂન્ય કરીએ છીએ. જેમ જેમ ડાબી બાજુ જશો એમ માઇનસ સંખ્યા, -1, -2 એવી રીતે સંખ્યાઓ આવશે. જ્યારે આપણે જમણી બાજુ જશું ત્યારે પૂર્ણ સંખ્યા આપણને મળે છે. પ્રાકૃતિક સંખ્યા એટલે 1, 2, 3, 4, 5, આમ જમણી બાજુ પૂર્ણ સંખ્યાઓ અને ડાબી બાજુ આપણને ઋણ સંખ્યાઓ આપણને મળતી જોવા મળે છે. તો આટલી વસ્તુ આપણે ખાસ યાદ રાખશું. ખાસ કરીને વર્ગ, ઘન, આ સંખ્યાઓ વિશે આપણે ખાસ યાદ રાખશું. વર્ગ એટલે એ જ સંખ્યાને એ સંખ્યા વડે ગુણાકાર કરવો. ઘન એટલે 3 વખત એ સંખ્યાને ઘન કરીને એટલે 3 વખત આપણે તેમનો ગુણાકાર કરવો પડે. એટલે કે 3 આપ્યા હોય તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3, તો આ રીતે આપણે ગુણાકાર કરશું તો આપણને તેમનો ઘન મળી જશે. અને ઘન આપ્યો હોય તો એમને આપણે એમનો ઘન કઈ સંખ્યાનો ઘન છે એ ઘનમૂળ પણ આપણે મેળવી શકીએ છીએ. તો બાળમિત્રો, આ રીતે તમારે તમામ સંખ્યાઓનો અભ્યાસ કરશો. આવા દાખલાઓ જ્યારે આપણે નવોદયની અંદર પૂછાય તો આપણને આ માહિતી જરૂર કામ આવશે અને એ જ રીતે એ દાખલાઓ આપણે સરળતાથી ઉકેલી શકશું.